છોટાઉદેપુરના નસવાડી મામલતદારને આદિવાસી સમાજ યુસીસી કાયદામાં આદિવાસી સમાજને સામેલ ન કરવા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. યુસીસી કાયદાથી આદિવાસી સમાજને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આદિવાસીઓને મળેલા બંધારણ અધિકારના કાયદાઓનું નુકસાન જવાનું હોય, જેનો સમાજ વિરોધ કરી રહ્યો છે. રેહાન પટેલ, છોટાઉદેપુર.
આજરોજ નસવાડી મામલતદાર કચેરીની અંદર યુસીસીના મુદ્દા ઉપર આવેદનપત્ર આપી સમસ્ત આદિવાસીઓએ આનો વિરોધ કરીએ છીએ. અમને એ નથી ખબર પડતી કે એક બાજુ હર્ષ સંઘવીજી, આપણા કાનૂન રક્ષામંત્રી, એવું કહે છે કે ગુજરાતમાં આદિવાસીઓને યુસીસીમાંથી બાદ રાખવો છે, અને એક બાજુ પ્રશાસન એવું કામ કરે છે કે સરકાર જ્યારે નિવેદનમાં, સમાચારમાં એવું બોલ નિવેદન આપતા હોય સરકારના મંત્રીશ્રીઓ કે યુસીસીમાં આદિવાસીઓને બહાર રાખવા છે એમ, અને એક બાજુ એક એક બાજુ શિક્ષકોને એવું કહે છે કે તમે ગામડે ગામડેથી યુસીસીના મુદ્દા પર ફોર્મ ભરી લાવો. આ સરકાર શું મનમાની કરવા માંગે છે અમને ખબર નથી પડતી. ખરેખર આદિવાસીઓને ચોખવટ કરો કે આ યુસીસી આદિવાસીઓને તમે એક બાજુ ના પાડો છો તો બીજી બાજુ પ્રશાસનને કામે કેમ લગાડો છો? આ ગુમરાહ કરો છો. ખરેખર આદિવાસી વિશે જે આદિવાસીઓને નુકસાન શું છે અને આને આદિવાસીઓમાં યુસીસીથી ફાયદો શું છે એની તો સરકાર કોઈ વાત નથી કરતી. હજુ સુધી કોઈ કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીએ આજ સુધી એના વિશે આ સમજણ નથી આપી આદિવાસીઓને. અને એક બાજુ ગુમરાહ કરવાનું ચાલે છે કે આમ એક બાજુ એવું કહે છે કે તમને યુસીસીમાંથી બહાર રાખીશું અને એક બાજુ સર્વે કરો છો કે આદિવાસીના કલેક્ટર સાહેબ મિટિંગ કરે છે અને બધાને બોલાવે છે, ત્યારે ખરેખર એમના મળતિયા જે સરકારને માનનારા સંસ્થાઓ, સરકારને માનનારા લોકો એમને બોલાવીને મિટિંગ કરે છે, જ્યારે આદિવાસી સંગઠન ચલાવતા લોકો આદિવાસીઓમાંથી આગેવાનોને એ મિટિંગોમાં સામેલ નથી કરતા. આવું કેમ કરવામાં આવે છે? આવા ભેદભાવો કેમ છે?
એસટી, એસસી, ઓબીસી તમામ વર્ગના લોકો ભેગા મળીને યુસીસીનો વિરોધ કરીએ છીએ, કારણ કે યુસીસી આવશે તો અમારા સમાજોને જે નુકસાન જવાનું છે. આર્ટિકલ બસો ને ચુમ્માલીસ, અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ જેમાં સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં આ લોકો અત્યારે જે યુસીસી જે લાગુ કરવા જઈ રહ્યા છે અને અત્યારે પ્રાથમિક શિક્ષકોને જે કામગીરી સોંપેલી છે કે દરેક ગામમાં પાંચ જે ફોર્મ ભરવાની, જે યુસીસીના અનુસંધાનમાં જે પાંચ જે ફોર્મ ભરવાના છે, આ ખોટી પ્રવૃત્તિ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.